MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું વિજ્ઞાનનો પ્રશ્નો અને પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે. મિત્રો, હાલ તો આપણે વિજ્ઞાનના પ્રશ્નો અપલોડ કરીએ છીએ. અગાઉ આપણે વિજ્ઞાનના પાચનતંત્ર, લસિકા તંત્ર અને શ્વસન તંત્રનો વિડીયો અપલોડ કરેલ છે. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. શેરને ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો. મિત્રો, અગાઉ બંધારણના વિડીયો બનાવેલ છે. કલમો, અનુચ્છેદ અને વિવિધ બંધારણના વિવિધ રાજ્યોની પરીક્ષાની અંદર બંધારણના પૂછાયેલા પ્રશ્નો વિશેના આપણે વિડીયો અપલોડ કરેલ છે. તેમાં ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. અને ખાસ કરીને આ સાથે વિડીયોની સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો માનવમાં મૂત્રપિંડનો રંગ કેવો હોય છે? તો ઘેરો ને કથ્થઈ. મૂત્રપિંડનો આકાર કેવો હોય છે? વાલ કે કાજુ આકારનો. માનવ શરીરમાં મૂત્રપિંડનું અંદાજિત દળ કેટલું હોય છે? 140 ગ્રામ. મૂત્રપિંડનો બહારનો અને અંદરનો ભાગ અનુક્રમે ઓળખાય છે કોર્ટેક્સ અને મેડુલા. શરીરના ફિલ્ટરને નામે કયું અંગ ઓળખાય છે? મૂત્રપિંડ અથવા કિડની. બાથુમેનની કોથળી કયા અંગમાં આવેલી હોય છે? મૂત્રપિંડ. મૂત્રપિંડમાં થતી પથરીમાં કયું સંયોજન હોય છે? Calcium oxalate. પીળાશ પડતા મૂત્ર માટે શું જવાબદાર છે? યુરોક્રોમ. મૂત્રના ઘટકો જણાવો. 95% પાણી, 2.6% યુરિયા, 0.03% એમોનિયા, યુરિક એસિડ. મૂત્રનું પીએચ માપ કેટલું છે? 6% એસિડિક હોય છે. ડાયાલિસિસ કયા અંગમાં ખામી સર્જવાના કારણે કરવું પડે? સર્જવાના કારણે કરાવવું પડે છે મૂત્રપિંડ. ગર્ભવતી સ્ત્રી કે સ્તનપાન કરાવતી વખતે સ્ત્રીના મૂત્રમાં કયો પદાર્થ હોય છે? ક્રિએટિન. શરીરમાં ઉત્સર્જિત થતા પદાર્થમાં સૌથી ઝેરી પદાર્થ કયો હોય છે? એમોનિયા. વિડીયો સ્ટોપ કરી દઈએ છીએ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક ને સબ્સ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ખાસ કરીને ઉત્સર્જન વિશે 7ની અંદર વિડીયો અપલોડ કરેલ છે, એટલે આવનારા સમયની અંદર આપણે અંતઃસ્ત્રાવી તંત્ર વિશે વાત કરીશું. કોઈ ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો અને ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબ્સ્ક્રાઈબ કરજો. અને આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના છીએ, એટલા માટે વિડીયોને તમે બને તેટલા ગ્રુપમાં શેર કરી દેજો. અને ખાસ કરીને એક પ્રશ્ન પૂછીએ છીએ, અગાઉ અપલોડ કરેલો છે કે લોહીના દબાણને અપર લિમિટને શું કહે છે? મિત્રો, ફરીથી આપણે સમજાવીએ કે લોહીના દબાણની અપર લિમિટને શું કહે છે એ વિશે તમારે જવાબ આપવાનો છે. અગાઉ વિડીયોની અંદર આ પ્રશ્ન સમજાવેલ છે, વૈજ્ઞાનિક પ્રશ્ન છે, તેની અંદર તમે કોમેન્ટ કરીને જણાવજો. આ સાથે વિડીયો સ્ટોપ કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયો સાથે.